તો સૌરાષ્ટ્રના એ બે મહત્વપૂર્ણ જિલ્લાને જોડતી હવે એ રેલવેની સુવિધા મળવાની છે. Amreli ના Dhari થી Junagadh ના વેરાવળ સુધીની એ ટ્રેન સેવા શરૂ થશે. ધારી તાલુકાને બંધ પડેલી રેલવે સેવાઓ એ ફરી કાર્યરત થશે. રેલવે વિભાગ દ્વારા એન્જિન દોડાવી ટ્રાયલ ટેસ્ટિંગ પણ પૂર્ણ કરવામાં આવ્યું. ધારીથી વિસાવદર, તાલાળા, સાસણ અને Junagadh ને સીધી કનેક્ટિવિટી મળશે. વર્ષો પછી રેલવે સેવા ફરી શરૂ થતા લોકોમાં પણ આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિક વેપારીઓ અને પ્રવાસન ક્ષેત્રને પણ મોટો લાભ મળશે. ત્યારે સાસણ ગીર તરફ જતા પ્રવાસીઓને પણ સરળ પરિવહન સુવિધા મળશે. ટૂંક સમયમાં નિયમિત સમયપત્રક જાહેર થવાની પણ શક્યતાઓ છે. ત્યારે રેલવે સેવાઓ શરૂ થતા અગ્રણીઓએ પણ ખુશી વ્યક્ત કરી છે. ત્યારે એ સૌરાષ્ટ્રના બે મહત્વપૂર્ણ જિલ્લાઓ અને નાના નાના એ મહત્વપૂર્ણ પ્રવાસન સ્થળો છે તેમાં ફરી એક વખત એ ભારતીય રેલવેએ રેલવેનું ટેસ્ટિંગ ટ્રાયલ કરીને હવે આગામી સમયમાં ત્યાં રેલવેની સુવિધાઓ ઊભી થશે. તાલાળાથી લઈને સોમનાથ સુધીને કનેક્ટિવિટી મળશે. તેને લઈને આસપાસના સ્થાનિક અગ્રણીઓમાં ખુશીનો માહોલ છે અને તેમણે ખુશી વ્યક્ત કરતા શું કહ્યું, આવો આપણે એ પણ સાંભળીએ.
આજરોજ કે ધારીની જે આમ પબ્લિકની અને ગ્રામજનોની જે માંગણી હતી ટ્રેન સુવિધાની, એ ઘણા સમયથી આપણી ટ્રેન અસુવિધા હતી અને બંધ હતી. એના માટે ધારીના ગ્રામજનોની અને આગેવાનોની, નાના મોટા કાર્યકરોની અને માંગ હતી કે ભાઈ આપણે ધારીની રેલવે સ્ટેશન રેલવે ચાલુ થાય. એના માટે આજે ખુશીનો માહોલ છે કે આજે સાહેબ બધાય રીટેસ્ટિંગ કરવા આવ્યા હતા અને જોઈ ગયા અને ટૂંક સમયમાં એ લોકોએ અમને પ્રોમિસ આપેલું છે, ટૂંક સમયમાં આપણે ધારીમાં ટ્રેન સુવિધા ચાલુ થશે. આ સુવિધા આપણે ચાલુ થશે, આપણી ગર્વની વાત કહેવાય કે ધારીના પબ્લિક અને ગ્રામજનોની અને ખુશીની લાગણી કહેવાય. અને બધાય ભાઈ રમેશભાઈ છે, હનીફભાઈ છે, ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો કરી અને સોશિયલ મીડિયાના માધ્યમથી આ પત્રકાર બધાય કમિટી અને નાના મોટા આગેવાનો, કોઈ બી સામાજિક કાર્યકરો બધાય અને બધાયની મહેનતથી આ ટ્રેનની સુવિધા જે આપણે ધારીને પાછી જે લુપ્ત થઈ ગઈ હતી અને પાછી જે સુવિધા ચાલુ થઈ, એના ગ્રામજનોની બધાયની ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ અને ખુશહાલી ધારીના પબ્લિકને છે.
ધારી રેલવે સ્ટેશનમાં અગાઉ જે પાટાની કામગીરી બાબતે કામગીરી ચાલુ હતી, જે અનુસંધાને આજની તારીખ એટલે કે બાર બે બે હજાર છવ્વીસના રોજ એક ટેસ્ટિંગ રૂપે એક રેલવે એન્જિન આવેલ હતું અને આગામી દિવસોમાં સૂત્રો મુજબ જાણવા મુજબ દસ બાર દિવસમાં ટ્રેન રાબેતા મુજબ ચાલુ થાય એવા એંધાણ વર્તાઈ રહ્યા છે, ત્યારે ધારીની જનતામાં ખુશીનો માહોલ છવાયેલો છે. સ્થાનિક સ્ટાફ પણ નજરે જોવા મળે છે આજે, ને જે એન્જિન આવ્યું એ પણ ખાલી ખુશીના રૂપે ધારીની જનતા ઘણો સૌનો આગેવાનોનો અને સૌ જે કોઈ હિતેચ્છુ છે ટ્રેન ચાલુ કરાવવા માટે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે ધારીની આમ જનતા.